શિરોમણી સદગુરુ જયદેવ પધારેલા. આજે રવિવાર, આપણે દર રવિવારે સ્વાધ્યાય કરવી જ છે સદગુરુ મહિમા. આ બધું કરવાનું કારણ શું છે? જેમ આપણે ઘરની અંદર છે કચરો આવી જાય છે એટલે કાઢવો પડે છે, દિવસમાં ત્રણ વખત સાફ કરવું પડે છે. આપણે લાવવો નથી પણ આવી જાય છે કચરો. કચરો ક્યાંથી આવી જાય? બારી દરવાજામાંથી. એમાં આ બધા બારી દરવાજા છે આપણા. આંખ, કાન, મોઢું, અહીંથી ના જોવાનું જોવાઈ જાય, ના સાંભળવાનું સાંભળાઈ જાય, ના બોલવાનું બોલાઈ જાય. આ બધો કચરો આપણા મનમાં ભેગો થાય છે એટલે મન બગડી જાય છે. એનું શુદ્ધિકરણ કરવા માટે આ સ્વાધ્યાય કરવાનું છે. આ કોઈ મનોરંજન માટે નથી, પણ આપણા એક મનની શુદ્ધિ કરવા માટે આત્મરંજન છે. સદગુરુ મહારાજને આપણે બોલાયા છે શું કામ? કે સદગુરુ મહારાજ આવીને બે શબ્દ કહે તો આપણાને કંઈક સાચી ભક્તિની ખબર પડે. ભક્તિ બે પ્રકારની હોય છે, એક બારમુખ ભક્તિ હોય અને બીજી હોય અંતર્મુખ. બારમુખ ભક્તિ ધર્મગુરુ બતાવે, વાળ વધારવા, દાઢીઓ વધારવી, માળાઓ પહેરવી, ટીલા કરવા, ટપકા કરવા, સીતારામ સીતારામના આડિયા ઠોકવા, ધૂનું બોલાવી, જાત્રાયું કરવી, ટાઢા પાણીએ નાવું, પૂનમું રહેવી, અગિયારસું રહેવી, બીજું રહેવી, આવું બધું છે ને બહારની વસ્તુ પકડાવે સદગુરુ, આ ધર્મગુરુ. સદગુરુ અંતર્મુખ ભક્તિ બતાવે છે કે તું તારા આત્માને ઓળખી લે, તું કોણ છે, ક્યાંથી આવ્યો, તારે ક્યાં જવાનો, સાચો ભગવાન કોણ. એ અંતર્મુખ ભક્તિ છે. અને અંતર્મુખ ભક્તિ એવી છે કે રોજ ઉઠીને પોતાનામાં ભીતરમાં વિચાર કરવાનો આવ્યો કે મારી અંદર કામ કેટલો છે, ક્રોધ કેટલો છે, મોહ કેટલો છે, લોભ કેટલો છે, આ બધું કાઢી નાખવાનું આવ્યું, અંતર ચોખ્ખું કરવાનું આવ્યું. આ અંતર્મુખ ભક્તિ છે. દરેક સંતોનો નિચોડ છે, મીરાબાઈનો પણ નિચોડ છે, તારા આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે. કોઈ અવાજ ના કરશો. તારા આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે. મીરાબાઈ કહે છે, સ્ત્રી સંત થઈ ગયા રાજસ્થાનમાં, એને પણ આજ કીધું. આપણા નાગર નરસિંહ મહેતાએ કીધું, જ્યાં સુધી આત્મા તત્વ ચીનો નહીં, સાધના તારી સર્વે જૂઠી.
જૂઠી.
કબીર સાહેબે પણ કીધું કે મોહે દેખત આવે હાંસી, પાણીમાં મીન પિયાસી, આત્મ જ્ઞાન વિના નર ભટકે, કોઈ મથુરા કોઈ કાશી.
કાશી.
અહીં ગોરખનાથે પણ કીધું કે મનસા માલણ ગોરખ જાગતા નર સેવીએ, જાગતા નર સેવીએ તો તને મળે નિરંજન દેવ. દરેક સંતોનો આ નિચોડ આવ્યો. આપણા જેટલા ભગત થઈ ગયા ભારતની અંદર અને ભારતની બહાર, એ બધાએ ભક્તિ કોની કરી છે? શબરીએ ભક્તિ કોની કરી? એના સદગુરુની. મતંગ ઋષિના આશ્રમમાં શબરી રહ્યા, આખી જિંદગી પૂરી કરી અને આત્માની ઓળખ કરી શબરીએ. જીવતાને મળ્યા ને કે મરી ગયેલા ને?
જીવતા ને.
હા, જીવતાને મળ્યા, જાગતા નરને સેવી લીધા શબરીએ. મીરાબાઈએ કોની ભક્તિ કરી? સદગુરુની. જીવતા સંત રોહિદાસ બાપા હતા, ત્યાં આગળ જઈને ગુરુબોધ લીધો અને એમની સેવા કરી. કે મરી ગયેલાની કરી? જીવતાની. એમ લાખો લોયણ, રૂપાદે માલદે, જેસલ તોરલ, કુંભો રાણો, લીરબાઈ, જોવો આ બધા જલા બાપો, એના ઘેરથી વીરબાઈ, હરિશ્ચંદ્ર, તારામતી, શેઠ સગાળસા, સંગાવતી, આ બધા જીવતાની જ ભક્તિ કરીને. હવે આપણે જે જતા રહ્યા એની કરવી છે, ભેગા થાય?
નો થાય બાપા,
જીયા કોઈ દી પાછા આવે નહીં.
નો આવે.
એ ચાહે રામ હોય, રામોપીર હોય કે કૃષ્ણ હોય કે ભગવાન બુદ્ધ હોય કે જયદેવ બાપા હોય, એ એકેય પાછા આવે નહીં.
નહીં.
તો હાલ જે પ્રગટ પુરુષ છે, જીવતા જાગતા સદગુરુ છે, જે તમને તમારા આત્માની ઓળખ કરાવે છે, એવા સંતને સેવી લ્યો. ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિયારી મારા સદગુરુ દેવની, જેણે ગોવિંદ દિયો બતાય. સદગુરુ વગર સાચી ભક્તિની ખબર પડે નહીં.
નહીં.
આ માંડ મનુષ્ય જન્મ મળ્યો છે, તને મળ્યો મનુષ્ય અવતાર માંડ કરીને, તોય ભજ્યા નહીં તે ભગવાન હેત ધરીને, અંતે ખાસો જમના માર પેટ ભરીને, માટે રામ નામ સંભાર.
પેટ ભરીને.
જઠરાગ્નિમાં ઝૂકતે રાખ્યો નવ માસ નિરાધાર. નવ મહિના ઊંધા માથે લટકતો હતો, પરમાત્માને પ્રાર્થના કરતો હતો કે હે અલખ ધણી, મને આમાંથી બચાય, આમાંથી તું મને ઉગારી લે તો હું તને નહીં ભૂલું, તારું નિત ભજન કરીશ, તારી ભક્તિ કરીશ, તને નહીં ભૂલું. સદગુરુ પરમાત્મા અલખ ધણીને દયા આવી અને આ જીવને બચાયો. નકે ગળથોલિયા ખાતો હતો ગર્ભાશયની અંદર, અને બહાર આવ્યા પછી ભૂલી ગયો. જઠરાગ્નિમાં ઝૂકતે રાખ્યો નવ માસ નિરાધાર, સ્તુતિ કીધી અલબેલાની, બહાર ધર્યો અવતાર, મોહ્યો માયામાં. બહાર આવીને ભૂલી ગયો, માયામાં મોહી ગયો. બહાર આવીને આ બધું જોયું ને ચિત્ર, એમાં માયા લાગી,
જય હો બાપા, જય હો.
એના શરીર ઉપર એ માયા લાગી. હું રૂપાળો છું, હું આવો છું, તેવો છું. મકાનમાં માયા લાગી, ગાડીમાં માયા લાગી, લાડીમાં માયા લાગી, માયામાં મોહી ગયો અને ભગવાનને ભૂલી ગયો. ઉવા ઉવા કર્યું એટલે કે તું અહીંયા અને હું આય. ભગવાન કે હું એમ છેતરાય એવો નથી, બાજી હજી મારા હાથમાં છે, તારા જીવનની દોરી મારા હાથમાં છે, તું ક્યાં જવાનો છું?
જય બાપા.
દોરી તો મારા હાથમાં છે, અંત સમયે શું કરીશ, ક્યાં જઈશ? તો આ કાયામાં હું આવ્યો ક્યાંથી, હાલ કોણ છું, આ કાયા છોડીને મારે જવાનું છે ક્યાં? એ ઘર સદગુરુ જીવતા બતાવે છે, તરત જ બતાવે છે, વાયદો કરતા નથી. કારણ કે આ શ્વાસનો ભરોસો નથી, પલે પલે આપણું મૃત્યુ થાય છે. જન્મ થયો ત્યારથી આપણા મૃત્યુની શરૂઆત થઈ. રોજ એક દિવસો થાય, રોજ એક દિવસો થાય આપણા જીવનનો. કેલેન્ડરનો ડટ્ટો લાવીએ છે, આ દિવાળી આવી પછી નવા વર્ષનો ટાઈટ ટાઈટ હોય ને, રોજ એક પાણીઓ ફાટે, ફાટે છે ને, છ મહિના થાય એટલે ડટ્ટો અડધો થાય, પોણું વરા નવ મહિના થાય એટલે પા ભાગનો રહે. દિવાળી આવવાની તૈયારી હોય ત્યારે એક જ પાણીયું રહે અને દિવાળીથી એ ફાટી જાય. આ જિંદગીનો પ્રવાહ વયો જાય છે. શું ત્યાં જશું આપણે? રોજ મરવી છી. કબીર કે મને રોવું આવે છે, આ ચલતી ચક્કી દેખ કર રહા કબીરા રોય, દો પાટન કી બીચ મેં સાબુત બચા ન હોય.
કોઈ.
ઘંટીના બે પડ ફરતા હોય, અંદર દાણા નાખો એટલે ઓરાઈ જાય. આ ઘંટી આ જોઈને કબીરને વિચાર આવ્યો કે ઓહો, એમ આ પૃથ્વી અને આ આસમાન, આ બે પડ, આ બે પડની ચક્કી ચાલુ છે, એમાં બધા જન્મે અને એમાં મરે છે, એમાં જન્મે એમાં મરે છે, કોઈ બચતું નથી. કબીર કે મને રોવું આવ્યું. તો વાંહીથી બીજો જવાબ આવ્યો, ચક્કી ચલે તો ચલન દે, ભલે ચાલતી હોય, તું કાહે કો રોય, લગા રહે તો ખીલ છે તો બાલ ન બાંકા હોય.
હોય.
જે ખીલા હારે દાણા રહી ગયા એ બચી ગયા. તો એ ખીલો કયો? સદગુરુ નિજ નામ સમજાવે છે, સત્ય નામ સમજાવે છે, એને તું જાણી લે તો તને કાળે કઈ કરી શકશે નહીં.
નહીં.
અમને ઉગારો, અમને બચાવો મારા સદગુરુ દાતા સાઈ, ઓરાણો આ જગત જીનની માય. પશુ ઓરાણા, પંખી ઓરાણા, ઓરાણા બુઢા ને બાળ, જડથડમાંથી કોઈ ના બચ્યું, સર્વેને ગળી ગયો કાળ. રયા ન રાણા રાજિયા સુરનર મુનિ સમેત, તું તો તરણા તુલ્ય છું, માટે ચેત ચેત નર ચેત. હજી તો ચેતી જા, બાજી છે હાથમાં. કોક સદગુરુનું શરણું સ્વીકારી લે, છેલ્લે છેલ્લે તારો મોક્ષ થઈ જાય, ચોરાસીમાં જાવું ના પડે. નક પાછો હતો અહીંયા ન્યા.
ક્યાં જવાનું? ચોરાસી ની ચાર ખાણીમાં. હવે એમાં ના જવું હોય તો ગુરુ મહારાજ કે છેલ્લો મનુષ્ય જન્મ સુધારી લે. ગુરુ મહારાજ શું કે છે કે ફેરા ચોરાસી ના ફરતો તું આવે,
ચોરાસી ના ફરતો તું આવે.
ફેરા ચોરાસી ના ફરતો તું આવે.
ફેરા ચોરાસી ના
ફરતો તું આવે. ગુરુ વિના તને કોણ છોડાવે?
ગુરુ વિના તને કોણ છોડાવે?
વેદ પુરાણ અઢાર કહાવે.
વેદ પુરાણ અઢાર કહાવે.
સકળ શાસ્ત્ર તું તો મુખે કરી ગાવે.
સકળ શાસ્ત્ર તું તો મુખે
કરી ગાવે. મૂળ વચન નો મરમ ના પાવે. ગુરુ વિના તને કોણ છોડાવે?
મૂળ વચનનો
મરમ ના પાવે.
ગુરુ વિના તને કોણ છોડાવે?
નારદ મુનિ અને કુરંગ રાજાની વાત છે. એ બે જતા હતા, હાલતા હાલતા ગંધમર્દન નામના પર્વત ઉપર નારદ મુનિ અને પુરંગ રાજા પણ જેવા ઉપર ચડ્યા એટલે પિંજરું આવ્યું પોપટ અને મેનાનું. એક પિંજરામાં પોપટ પુરાયેલો છે, એક પિંજરામાં મેના પુરાયેલી છે, લોક મારેલા છે. ઓલી ઓલાને કહે છે કે આ આ પિંજરાનું કોક બાયણું ખોલે તો હું બહાર નીકળું. પોપટ મેનાના કે ને મેના પોપટને કે બે બંધાયેલા, કોણ છોડાવે? બે ની ખીલી મારેલી હતી. થોડાક ઉપર ગયા તો અઠ્યાસી હજાર ઋષિ મુનિ હોમ હવન યજ્ઞ કરતા હતા.
હોમ હવન યજ્ઞ કરતા હતા. પછી થોડાક ઉપર જ્યા તા એક માણસ એમના બેઠો તો ડુંગરની ટોચ ઉપર, કઈ કરતો નતો. એટલે પુરંગ રાજાએ કીધું કે હે નારદ મુનિ, આ નીચે ઓલા ભક્તિ કરતા હતા અઠ્યાસી હજાર ઋષિ મુનિ કેટલી બધી આ તીર્થમાં, અને આ અભાગ્યો એકલો કઈ કરતો નથી કે આ કઈ કરતો નથી કે આવા તીર્થમાં આવીને કે નથી કઈ રામ રામ બોલતો, કે નથી કઈ ભજન કરતો, નથી કરતાલું કકડાવતો, કે નથી કઈ હોમ હવન યજ્ઞ કરતો, આ કઈ કરતો જ નથી. કે તું પૂછી જો ને કે શું એ કરે છે. એને પૂછ્યું કે ભાઈ આ તીર્થના સ્થાનમાં આવીને તું કેમ કઈ કરતો નથી, શાંતિથી એમનામ નિરાંતે બેઠો છું? એ કે મારે હુતક ને અને હુંવાળું છે, મારે હુતક છે અને હુંવાળું છે. એટલે ના કરાય ને. આપણે નથી કહેતા આપણા ઘરે છોકરું જન્મે એટલે હવા મહિનાનું હુતક હોય, દીવાબત્તી કોઈ કરતા નહીં. કોઈક મરી જાય તાણે કે અમારે હવા મહિનાનું હુતક હોય, કઈ અમારે સારું કામ ના થાય ભગવાનનું. એટલે કે મારે હુતક ને હુંવાળું છે. પણ કે શેનું? તે કે મારે હુતક એનું છે, જ્ઞાનરૂપી પુત્રનો મારે જન્મ થયો છે.
વાહ.
મારે જ્ઞાનરૂપી પુત્રનો અંદર જન્મ થયો, એ જ્ઞાનરૂપી પુત્ર જન્મ્યો છે એટલે મારે કડાકૂટો ના કરવાનો હોય.
જન્મ બધું આવી ગયું.
અને જે ઈચ્છા અને વાસના આશા રૂપી મારી માં મરી જઈ છે, મારે આશા રૂપી ઈચ્છા રૂપી માં મરી જાય છે. પુરંગ રાજાને થયું કે આ તો નિજાનંદમાં બેઠો છે. પાછા નીચે ઉતર્યા તો ઉપર બધા બાજ ટગર ટગર જોતા હતા. પુરંગ રાજા હામું નારદ મુનિને કે બાજ પક્ષી બધા મારા હામું કેમ જોવે છે? ઈ કે તારા દુશ્મન છે, કે ચાણે રાજા મરે ને એની માટી ખાવી, ચાણે રાજા મરે ને એની માટી ખાવી, એવું કહેવા માંગે છે. તો કે મેં તો કઈ પાપ કર્યા નથી. કે હે રાજા, આ અઠ્યાસી હજાર ઋષિ મુનિ હોમ હવન યજ્ઞ કરી રહ્યા છે, એવા તે રાજા બનવા હાટુ કેટલા યજ્ઞો કર્યા છે? ઘણા યજ્ઞો કર્યા મેં તો. એમાં કેટલા લાકડા નાખ્યા છે? કે અસંખ્ય લાકડા હોમી દીધા. એમાં કેટલા જીવડા તે મારી નાખ્યા છે? ઈ બધા જીવડા બાજ પક્ષી થઈને તારી રાહ જોઈને બેઠા છે કે આને અમારી હત્યા કરી છે એટલે ચાણે મરે ને ખાવી છે ને. આને ભક્તિ કહેવાય નહીં, બંધન છે. આપણે એમ કે ભક્તિ કરવી છે, એટલે આ ગાંઠના બંધાવ છો. સદગુરુ એવી ભક્તિ બતાવે છે કે કોઈ કર્મ લાગે નહીં એવી.
તો ફેરા ચોરાસી ના ફરતો તું આવે, સદગુરુ વિના તને કોણ છોડાવે આ બધામાંથી? વેદ પુરાણ અઢાર કહાવે, સકળ શાસ્ત્ર તું મુખે કરી ગાવે, તોય હરી તારા હાથમાં નહીં આવે, મૂળ વચનનો તને મરમ ના પાવે. શાસ્ત્રો બધા કોને લખ્યા છે?
માણાએ.
માણાએ ને, કઈ ઉપરથી પડ્યા નથી.
ના.
તો શાસ્ત્ર જે લખ્યા માણસોએ, તો લખવા વાળો મોટો કે શાસ્ત્ર મોટું?
લખવા વાળો મોટો,
લખવા વાળો મોટો ને.
લખવા વાળો
એ કોઈ દી લખવામાં આવે નહીં.
નહીં,
લખવા વાળો કોઈ દી લખવામાં આવે નહીં. નોટ અને પેન લઈને તમે તમારું નામ લખજો અંદર, જે કઈ તમારું નામ હોય, પણ તમે અંદર નહીં કરી જાઓ.
ના
એ લખવામાં આવતો નથી, એ લખ્યાની બહાર છે, અલગ છે.
નથી,
એટલે તું ગમે એટલા શાસ્ત્રો વાંચી લે, કદાચ ગીતા, રામાયણ, ભાગવત બધું મોટે કડકડાટ કથાયું કરતો થઈ ગયો, તોય તારી મુક્તિ નથી.
નથી,
કદાચ તું મોટો કવિ થઈ ગયો, વ્યાકરણ તને આવડી ગયો કે આ શબ્દ આમ કહેવા માંગે, આમ કહેવા માંગે, આમ કહેવા માંગે, તોય તારી મુક્તિ નથી.
નથી,
મૂળ વચન તું કોણ છે? આ લખવા વાળો કોણ છે? લખવામાં આવતો નથી. આ બોલવા વાળો બોલ્યામાં આવતો નથી. આ જોવા વાળો જોવામાં આવતો નથી. એની ઓળખ સદગુરુ કરાવે. મૂળ વચન તને તારી ઓળખ કરાવે. લોયણ લાખાને કહે છે કે જીરે લાખા, મૂળ વચનનો મહિમા મોટો. આ મૂળ વચનને જાણી જો. મહાસતી લોયણમાં એક લુહારની દીકરી અને મહાસતી થઈ ગયા. એના ગુરુ સેલણસિંહ, અને એની પાસેથી આ નામ વચન લીધું અને એને લાખાને ભવ સાગર પાર ઉતારી દીધો. જો સદગુરુની જરૂર પડે છે તો આ બધા શાસ્ત્રોમાં જે લખેલો છે એ લખેલો ભગવાન કામમાં આવે નહીં. શાસ્ત્રો ઘણા બધા છે, એમાં ઘણું બધું લખેલું છે, પણ ભગવાન એમાં હાથમાં આવતો નથી. જેમ એક દીવો હોય, દીવો, એનું ચિત્ર તમે પુસ્તકમાં દોરી લો તો એમાંથી કઈ પ્રકાશ નીકળે?
નો નીકળે,
દોરેલો છે, ચિતરેલો છે. તો જેટલી ભગવાનની મૂર્તિ બનાવી એ શું મૂર્ત ફોટા જ છે ને. આ હાલો, આ મારો જ ફોટો આ તમે લગાવ્યો છે, મૂર્ત તો ચિત્ર જ છે ને, કાગળ ને કલર, એમાં બીજું શું છે?
કઈ નહીં,
એ કઈ જવાબ આપે તમને?
ના.
આ પ્રગટની બલિયારી છે. અને એક મારું પુસ્તક એ છે, એ તમને કઈ જવાબ ના આપે. એ ભજનાવલી તમારી પાસે છે, પણ તમને એ જવાબ આપે નહીં. પ્રગટ સદગુરુ છે, એ તમારું સમાધાન કરે છે બધું.
અનંત યુગોથી આ ફરતા ફરતા આવી છે. જે મોટો ચકડોળ હોય મેળામાં તો બધા જીયા જ હશો ને, ફજેત ફારકો આમ ફરતો હોય, ઉપર જાય નીચે આવે, ઉપર જાય નીચે આવે, ચાલુ જ હોય. અને એમાંથી જે હેઠો ઉતરી જાય એને ફરવાનું રે. તો આપણે આ ફજેત ફારકામાં બેઠા છીએ, ગુરુ મહારાજ કે હેઠા ઉતરી જાઓ કે પાછું ઉપર જાવું નીચે જાવું ચાલુ રાખવા છે ફેરા કાચીના બળદિયાની જેમ છાના માના હેઠા ઉતરી જાઓ, મરી જાશો. માંડ મનુષ્ય જન્મ મળ્યો છે અને સાર્થક કરો. સાચી ભક્તિ આપણા ઘરમાં છે. સદગુરુ આપણાને સ્વધર્મ સમજાવે છે. સ્વ કહેતા પોતાનો ધર્મ, પાપ તારું પોકાર જાડેજા, ધર્મ તારો સંભાળ, તારી બેડલીન બુડવા નહીં દઉં. આપણે બીજા કોઈના ધર્મને પકડવો નથી, પોતાનો ધર્મ સંભાળી લેવો છે. તો પોતાનો ધર્મ પોતાની ઓળખ કરી લેવી. એ પછી.